જગદાધાર છે અને જગદાધારનો પણ જે આધાર છે એનું નામ રાધા છે. જગદાધારનો પણ જે આધાર છે એ રાધા છે. આજે માણસ આજે માણસ સાધનામાં પણ પ્રમાણિક નથી રહ્યો. સાધનામાં પણ ચાલબાજી છે, એમાં પણ પ્રમાણિકતા જોવા નથી મળતી. માળા ફેરવે તો એની સ્પીડ એટલી વધી જાય ક્યારેક તો માળાને એમ થાય કે ક્યાં હું આવી ચડી, હમ ખોટા માણસના હાથે ભટકાઈ ગઈ હું. સાધનામાં ચાલબાજી ન હોય, એમાં પ્રમાણિકતા જોઈએ. આપણને જે જમાડે છે, આપણને જે જીવાડે છે, રમાડે છે, સુવાડે છે, એને કેમ ભૂલાય? એને નમન કરવાના છે, નમસ્કાર કરવાના છે. અને નમન માત્ર તનથી નહીં, મનથી પણ થવા જોઈએ. તનથી તો ઘણા લોકો નમસ્કાર કરતા હોય, પણ મનથી નમસ્કાર થવા જોઈએ. ઝુકતા વહી હૈ જિસમે જાન હોતી હૈ, અકડ વહી અકડ તો મુર્દે કી પહેચાન હોતી હૈ. એ જ નમે છે કે જેની અંદર જીવ છે, જે જીવે છે એ જ નમે છે. બાકી તો મૃત્યુ પામેલો એ તો અકડ છે. અકડ વ્યક્તિ એને મૃત્યુ પામેલો સમજવો એ સબ છે એમ સમજવું, ભલે ને જીવતો હોય. અને નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન. હમ નમન નમનમાં પણ ફરક હોય. રાવણ પણ પેલા આવ્યો ને મારીચ પાસે, એટલે પેલા પગે લાગ્યો હતો, ત્યારે મારીચને પણ થયું કે હવે આપણું આવી બન્યું. રાવણ જેવો રાવણ લંકાધિપતિ, જેના દરબારની અંદર નવ ગ્રહો અને દસ દિક્પાળો હાજરી ભરતા હોય, એ આજે મારે ત્યાં સામેથી આવીને મને નમે, એ વાતમાં કાંઈ માલ નથી. સમજી ગયો મારીચ. પણ એને પણ એમ થયું કે આના હાથે મરવું એના કરતાં લાવને ભગવાનના હાથે મરીને ભગવાનના ધામમાં જાઓ. એટલે વ્યક્તિ બહુ નમે ને ત્યારે એનાથી સાવધાન થઈ જવું. વ્યક્તિ આપણા બહુ વખાણ કરે ત્યારે એનાથી સાવધાન થઈ જવું. વ્યક્તિ આપણી બહુ પ્રશંસા કરે.
બીજા શ્લોકની અંદર શુકદેવજીને નમસ્કાર કર્યા છે, કારણ કે શુકદેવજી કોણ છે? કૃષ્ણને ઓળખાવનારા છે. આપણે તો કૃષ્ણને ઓળખી શકીએ એમ છીએ નહીં, આપણી પાસે કોઈ એવી શક્તિ નથી, સાધના નથી. પણ સુખદેવજી જેવા કોઈ સદગુરુ મળી જાય તો એ આપણને ઓળખાણ કરાવી શકે, આ કૃષ્ણ છે, આ આ છે, એ ઓળખાણ કરાવી શકે. યમ પ્રવજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનમ વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેન્દો સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. સંતોનું જીવન એ નદીઓ જેવું પ્રવાહિત છે. જન્મતા વેત જેણે પિતાનો ત્યાગ કર્યો, ઘરનો ત્યાગ કર્યો અને નીકળી પડ્યા, એ શુકદેવજી છે. બ્રહ્મજ્ઞાની છે. અરે બ્રહ્મજ્ઞાની શું, બ્રહ્મદ્રષ્ટા છે. બ્રહ્મને જોઈ શકે એમ છે, જાણી શકે એમ છે, જણાવી શકે એમ છે, એ સુખદેવજી છે. માના ગર્ભમાં સોળ વર્ષ સુધી રહ્યા છે અને પછી પ્રગટ થયા છે. એમ થતું હતું કે અવતાર લઉં કે નહીં, પ્રગટ થાઉં કે નહીં, ક્યાંક માયા મને પકડી નહીં લે ને. સોળ વર્ષ માના ગર્ભમાં રહ્યા છે. સુખદેવજી બાલ વૈરાગી છે. ભગવાન વેદવ્યાસજી હે પુત્ર હે પુત્ર એમ કરી કરીને જ્યારે પાછળ દોડ્યા ત્યારે સુખદેવજી ન બોલ્યા, પરંતુ માર્ગમાં આવતા ઝાડવા બોલ્યા છે, વૃક્ષો બોલ્યા છે. આપણને એમ થાય ઝાડવા બોલે, હા બોલે. સાધના હોય, ભક્તિ હોય તો એની સાથે પ્રકૃતિના તત્વો વાતું કરે, બોલે ઝાડવા. જનાબાઈના છાણામાં વિઠ્ઠલ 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 એવો સ્વર સંભળાતો, બોલે.